માગવી ન હોય પણ પેટ મગાવે. બાપના પૈસાની પથારીઓમાં જે મોટા થયા હોય એને ખબર હોય ભૂખ શું છે. હું તો એમ કહું છું, બાપુ આવડું મોટું ઘર લઈને બેઠા હોય ને કોઈ અભ્યાગત આવે ને એક બટકો રોટલો દેજો, મારો નાથ નોંધ કરશે. બાકી કાંઈ પછી એમાં તમે દેવાનું હોય ન દેવાનું, પછી આને ઈશ્વર રાજુ લઈને બેઠો ભલા. આ ભાઈ વિના કઈ પતે એવું નથી. આવી કથા એક ગામમાં એક પૈસાદાર માણસ નગર છે, પૈસા ખૂબ પણ વાપરે નહીં, અને ગમે કોઈ કહે તો વાપરે જ નહીં કે ના ભાઈ ના, એ મને આ કથા બતાવવાનો એવો શોખ નહીં. પણ એક એનો ભાઈબંધ હતો ને એનું માને, એટલે એના ભાઈબંધને મારા તમારે જવાય પાંચ ભર્યા, એ કે ઓલો નગર શેઠ તારું એકનું માને છે કે કથા બધા બે ને ગામ ભલે ને 8 દી હિલોળા કરે, આ મરી જાય ને બધું પડ્યું રહે છે. એટલે એનો ભાઈબંધે કીધું કે વાત સાચી. આમ નગર શેઠને વાત કરી કે પણ તમારી પાસે એટલા બધા રૂપિયા છે અને તમે કાલ મરી જશો તો આ સંપત્તિનું શું કરવાનું? કે ગામમાં કથા બેહાડો ને, તમે વયા જાઓ તો દુનિયા તમને યાદ કરે. એ કે તું ક્યાં તો જ કરી, નકર કે મને આમાં બહુ કઈ રસ નથી. એ કે પણ વાપરો વાપરો, એ તમારે કંઈક તો તમારા ખાતામાં લખાય છે. બધું કર્યું નક્કી. બાપુ પાસે જઈ આવ્યા કે વક્તા તમે આવો, ભવાની દેવ બાપુ કે અમારે કથા કરવી છે. એ વક્તાનું નક્કી કર્યું ને સાજિંદાનું મંડપ ને સાઉન્ડ ને કંકોત્રી સફાઈ કરીને બધું રસોઈયાનું બધી વ્યવસ્થા થઈ ગઈ. હવે પોથીનો વરઘોડો નીકળે પહેલેથી આવે, એટલે એમાં તો બધા ભડાકા ને તડાકા ને ડીજે ને અબીલ ને ગુલાલ ને બધું ઉડતું હોય. તો એમાં કોઈ મારા જેવું અપલકડું છોકરું ફટાકડા ફોડતું હતું ને ભૂતળી બોમ્બ એ નગર શેઠના પગમાં જઈને ફોડ્યો, કાનમાં પડી ગઈ થાક, કથા ચમ સાંભળવી? ઓલા એના ભાઈબંધને કહે પણ આ પૈસા મેં ખર્ચા કે મને કઈ સંભળાતું જ નથી, કે ધબો ધબ થઈ ગયું. કે જે થયું એ કે આ બધા આવી ગયા એમ થોડું એમ કે યાદ આવે. એ પેલો થાંભલો તો અહીંયા આવી ગયો, બે હવે સાંભળા બુંભળા કઈ નહીં, પૈસા ખર્ચો ય ન બધો. બધા દાંત કાઢી લે, પછી આમ જોવે કે કંઈક દાંત કાઢવાનું આવ્યું લાગે, પછી મારેથી એકલો દાંત કાઢે. એને કે ભારે કરી મારે બધી કથા મેં કરી, રૂપિયા બધા મેં આપ્યા, ગામ આખું સાંભળે, ગામ ખાય પીવે, અને મારે મેળ ન પડ્યો. એ 8 દિવસ ગામે જલસા કર્યા. પછી પાછી પોથીનો વરઘોડો નીકળે, પાછા ફટાકા ફોડ્યા, એટલે એ વળી પાછું છોકરું એવું અપલખણા હોય તો અપલખણા હોય, પાછો એક ફટાકડો ફોડ્યો ને કાનમાં ધાક ઉઘડી જઈ, કથા પૂરી થઈ ગઈ. લ્યો આનું નામ ભાઈ. પછી કહેવાય નહીં કથા ફરી બેહારવી છે. ભાગ વિના નર પાવત નહીં બાપુ, ભાગ બધાને આવું કરવું છે.
નથી થઈ શકતું રામ. પણ એવા બુદ્ધિના ગાળિયા, એક ભાઈ મને આમ છે ને દિવાલમાં ખીલી ખોરતો, દિવાલ ઊંચી ખીલી રાખેલી, માથું રાખ્યું દિવાલ કોઈ અણિયું કોઈ રસોડિયું મારે અને રિયો રિયો પર રાડ્યો પડે કે કારખાના વાળામાં બુદ્ધિઓ નથી કે ઊંધીયું ખીલીયું કાઢ્યું છે. એનો ભાઈ કે શું કે કે ખીલીયું જો ને કે ઊંધિયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો, એ કે તારામાં ક્યાં બુદ્ધિ છે? એ કે કેમ? એ કે એ દિવાલની ક્યાં છે, આ દિવાલની છે. ત્યાં જઈને લઈ ગયા ફેરવી, ત્યાં જઈને મારી આખી જિંદગી દિવાલો ફેરવી, પણ એની ખીલી નો ફેરવી નાખી. મારી ખીલી ફરે ફેરવો દિવાલો. આપણે બધાને હિંમત નથી. હું હતો તે આ કથા પૂરી થઈ. અને આમાં આયોજન કર્યું છે એને ત્યાં નડેવા થઈ છે મારી પાસે. આમાં કે બધા કથાવાળા ન હોય, એમાં પણ ગોંકા મારે એવાય હોય, પણ નિભાવી લેવાય. એનું નામ જ બાપુ સંસાર, એનું નામ જ મજા. એટલે આમાં છે ને બુદ્ધિના ગાળિયા એટલા બધા થયા છે ને, આપણે કોઈને કઈ કહી શકીએ એવી વાત નથી. પણ આ મેં જે વાણી કરી ને હરભુજીને હૈયે હરખ અપાર ઘોડલા ચરમતા દીઠા રામા, વાણી છે ને બાપુ, એક એક શબ્દને તમારે મંથન કરવાની જરૂર. મંથન કર્યા વિના બાપુ તમને ભજનની ભૂખ લાગે નહીં. ભજન સમજાય તો જ તમને ભૂખ લાગે ને કે લાગે નહીં. ભજન એમના સમજાય એવી વાત નથી. ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું કે છે ને બધા મૂર્તિમાં ફોટામાં જોઈને આપણે, તો હું એમ કહું છું કે હાથીનું લગાડ્યું તો કાપેલું અહીંયા જ નહીં પડ્યું હોય. હાથીનું શું કામ લગાડ્યું છે? ઓલું નો સોટાડીએ કે હાથીનું કાપીને સોટાડ્યું તો આનો સોટાડીએ કે ભોળાનાથ નો સોટાડીએ કે? આ સમજો હાડું બાપુ સદગુરુ જોઈ ને સદગુરુનું કઈ કામ નથી. એક વાણી કહે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા પછી જન્મે મારી માં. વહાં ભાંગી નાખે કે નહીં કહો? એ તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. અમે કેવી છે કે વાણી સાચી છે, આના માટે સદગુરુ છે. આ એમનામ સમજાય એવું નથી. તમે ગમે એટલું ભણ્યા હોય અને યાર્ડમાં એજ્યુકેટરમાં ગમે કોઈ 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 ક્યાંય નથી ભણાવતા. આની માટે તો બાપુ એવા સમર્થ સદગુરુનો સથવારો છે. એમનામ પતે નહીં. એક કે છે ને, રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાતે ને કરતે કુડે કામ. ઈ કે રામ કોઈ નથી મારતો. તો વાલીને રાવણને ના બધાને કુડે કુડ્યા હતા. રામાયણ કે છે, હું નથી કહેતો. તો ખોટું હાલે નહીં, એ તમને કહી દઉં. આધુનિક યુગ છે, ખોટું હોય તો તરત બાપુ ચોકડી મરાવે આ દુનિયા. પણ આપણી સમજણ ઘટે છે. શું કામ? એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. ભજવાનો છે જુદો છે, ભજી છે જુદો, એટલે નથી મગજમાં ઉતરતું. આ રામદેવજી બાપાનો પ્રસંગ છે ને, ઓલો હેલો ગાય ને બધા હેલો. રણુજાના રાજા અજમલજીના બેટા વિરમદેના વીરા રાણી નેતલના ભરથાર, હુકમ કરો તો પીર જાત્રા થાય એમ કે છે ને. હુકમ કરો તો શું એનો હુકમ નથી? અહીંયા ડેલા બંધ છે અને આપણે એના હુકમ અહીંયાથી ફોન આવે પછી આપણે જવું એવું છે.
આપણી સમજણ ઘટે. નક્કી એલામાં એમ કીધું છે કે હું કામ કરું ને તો જાત્રા થાય. તમારામાં હું પીડ્યું છે ને એને કાઢવાની જરૂર છે. હુકમ તો છે, ત્યાં બેઠો જ છે, રાહ જોઈને, તમારી રાહ જોઈને જ બેઠો છે. હુકમ હું માલિકોથી કામ નથી થતું. આ ગંગા સતીએ કીધું, હું અને મારું આ મનનું કારણ છે. આ બે વસ્તુ ખૂટી રહે એટલે જય ભગવાન કાંઈ છે જ નહીં. આપણો જન્મ બીજા આપે, જન્મ્યા પછી નવરાવે બીજા, મોટા કરે બીજા, ભણાવે બીજા, ધંધો શીખવે બીજા, પરણાવે બીજા, છેલ્લે મરીએ નવરાવે બીજા, ઉપાડે બીજા, તો આખી જિંદગી ભેગું કર્યું એ વાપરે બીજા. તો ઠેકડા છે ના ભરોસો નથી, કંઈક નવું લાગતું ને કે માના ઉદરમાં તમે નું હોય ને, માએ બધી તૈયારી કરી રાખી હોય. ખોયા ને ગોદડા ને ઝબલા ને આ ને તે બધી માને ખબર જ હોય કે મને ભગવાન દીકરો દીકરી આપશે. માએ બધી તૈયારી કરી રાખી. અને 60 80 100 વર્ષ જીવો ને છેલ્લે બાપુ બધી તૈયારી જ હોય. લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય ને ગોઠવનારા હોય ને દિવાળી મૂકનારા હોય ને કોંકા મારનારા હોય. તો પહેલી જ તૈયારી ને છેલ્લી તૈયારી છે ને વચલી તૈયારી નહીં કરી રાખી હોય. પણ વચ્ચે ઓલું થોડુંક હું કરે ને ત્યાં એવા ઠેકડા મારે ઓલું ચાવી વાળા રમકડા ખુલે. કાંઈ છે નહીં, મજા કરી લો, હળવા ફૂલ થઈ જાઓ, જીવવાની મજા આવશે. દિલ્હીનો સિકંદર આમ 500 ઘોડાનો રસાલો લઈને નીકળ્યો ને બજારમાં, એક ફકીર હૂતો હતો ફૂટપાથ ઉપર. એ ફકીર ઉપર આમ નજર ગઈ ને બાપુ, એક ધોતડી પહેરી હતી, પાણાનું ઓશીકું કર્યું છે, પગ ઉપર પગ ચડાવી બીડી હળગાવીને ફકીર હૂતો હતો. એના ઉપર આમ સિકંદરની નજર ગઈ અને રસાલો ઉભો રખાય, ઉભા રહ્યો, મારે ઓલા ફકીર પાસે જવું છે. ગયો સિકંદર અને ફકીર પાસે જઈને કહે છે, એ ફકીર, કઈક માંગ, તારે શું જોઈશે? ઓલા ફકીર આમ નજર કરી, મારે કઈ કાંઈ જોતું નથી, જાતા અહીંયા જાઓ. સિકંદરને પરસ્યો વળી ગયો, હું દિલ્હીનો સિકંદર. એ આજ એમ કે દિલ્હીનું રાજ હોય તો લખી દો, ભાઈડાને પહેરવા લુગડું નથી, કે છે મારે કાંઈ જોતું નથી.